સ્વાગત છે. સાબરકાંઠામાં BZ કૌભાંડને લઈને શિક્ષકો પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. એજન્ટોને વિદેશ પ્રવાસની ટ્રીપ મળવાને લઈને વિદેશ જનારા શિક્ષિકાને નોટિસ ફટકારવામાં આવી. જિલ્લા શિક્ષણ અધિકારીએ મંજૂરી વિના વિદેશ જનારા વિભાબેન ચૌહાણને નોટિસ ફટકારી છે. BZ ગ્રુપના એજન્ટ હોવાની આશંકાએ નોટિસ ફટકારી હોવાની શક્યતા છે. ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારીની કાર્યવાહીથી અન્ય શિક્ષકોમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે. તો આજે શિક્ષકોનો વિડીયો જે સામે આવી રહ્યો છે, તેઓ BZ ગ્રુપ માટે માર્કેટિંગ કરતા હતા. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા સંદીપ પાસેથી. સંદીપ, જે રીતે હવે શિક્ષકોની આખી વાત જે સામે આવી છે કે તેઓ BZ ગ્રુપ માટે જાણે માર્કેટિંગ કરતા હતા અને તેની સામે તેમને વિદેશનો પ્રવાસ કરાવાતો હતો, શું વધુ માહિતી?
બિલકુલ, સાબરકાંઠા જિલ્લામાં BZ ગ્રુપ કૌભાંડનો મામલો છે સામે આવે છે ત્યારે જે જૂના બળવંતપુરા પ્રાથમિક શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતા વિભાબેન ચૌહાણ છે તે એક વર્ષ પહેલા બાલી ગયા હતા અને તેની સાથે અન્ય શિક્ષકો પણ ગયા હોવાની આશંકા છે. ત્યારે વિભાબેન જે છે તેની સામે જિલ્લા શિક્ષણ અધિકારીએ એક નોટિસ ફટકારી છે અને સમગ્ર મામલે ખુલાસો માંગ્યો છે. જે તે વખતે તે બાલી ગયા હતા તે વખતે તેને રજા મૂકી હતી કે રજા વગર ગયા હતા અને મંજૂરી લીના જો વિના તે વિદેશ ગયા હોય તો તેની સામે કાર્યવાહી કરવાની પણ હાલ તો માંગ ઉઠવા પામી છે. ત્યારે અન્ય શિક્ષકો પણ જો વિદેશ ગયા હશે અને મંજૂરી વિના ગયા હશે તેના પર કાર્યવાહી કરવાની પણ જિલ્લા શિક્ષણ અધિકારીએ ચીમકી ઉચ્ચારી છે. ત્યારે આ આજે વિભાબેન ચૌહાણના નામના જે શિક્ષિકા છે જૂના બળવંતપુરા પ્રાથમિક શાળામાં તે ત્યાં ફરજ બજાવે છે, તેની સામે જે સાબરકાંઠા જિલ્લાના અધિકારી છે તેને નોટિસ ફટકારીને ખુલાસો માંગ્યો છે અને વિદેશ ગયા હોવાનું કારણ પણ દર્શાવ્યું છે અને આ બાબતે મંજૂરી કોની લઈ લીધી હતી તે સમગ્ર મામલે નોટિસમાં દર્શાવ્યું છે અને દસ દિવસની અંદર આ સમગ્ર મામલે તેને અહેવાલ રજૂ કરવાની પણ વાત કરી છે. જી મિતુલ.
જી જી આભાર સંદીપ માહિતી આપવા બદલ. તો આજે આપ દ્રશ્યો જે જોઈ રહ્યા છો, આ એ શિક્ષકો છે કે જેઓ BZ ગ્રુપ માટે માર્કેટિંગ તેમણે કર્યું અને BZ ગ્રુપ માટે તેઓ પૈસા લઈને આવ્યા, એટલે કે લોકોને ઉલ્લુ બનાવીને તેઓ BZ ગ્રુપમાં પૈસા લઈને આવ્યા અને તેની સામે તેમને વિદેશની ટ્રીપ મળી, જેનાથી તેઓ કેટલા ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. આ છે વિભા ચૌહાણ, તેઓ શિક્ષિકા છે. તેમનું કામ બાળકોને ભણાવવાનું હોય છે, પરંતુ તે છોડીને આ રીતે માર્કેટિંગમાં લાગી ગયા હતા, કારણ કે તેમને વિદેશ પ્રવાસ સામે મળતો હતો અને જેના કારણે તેમને BZ ગ્રુપ માટે માર્કેટિંગ કર્યું હતું. અને માર્કેટિંગ કયા પ્રકારનું કે લોકોને ઉલ્લુ બનાવીને તેમની મરણ મૂડી તેમને લલચાવીને અને તેમની મરણ મૂડી BZ ગ્રુપમાં લાવીને અને તેની સામે તેમણે વિદેશ પ્રવાસ મેળવ્યો હતો, કારણ કે તેમને ખબર હતી કે તેમની શિક્ષિકાની નોકરીમાં તેમને ક્યારે વિદેશ પ્રવાસ મળવાનો નથી, પરંતુ આ રીતે ગતકડા કરીને લોકોને ઉલ્લુ બનાવીને અને તેઓ વિદેશ પ્રવાસ ગયા હતા.